Arvalli જિલ્લામાં છેલ્લા 2 દિવસથી વાતાવરણમાં પલટો આવ્યો છે. હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહીની અસર અરવલ્લી જિલ્લામાં જોવા મળી રહી છે. જિલ્લામાં ક્યાંક ભારે તો ક્યાંક ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે, જેને કારણે જે ધોધ હતા એ જીવંત થયા છે. હાલ આપણે છીએ અરવલ્લી જિલ્લાના ગિરિમાળાઓના જે ભિલોડા તાલુકાના સુનસર ગામે, જ્યાં એક સુનસર ખાતે આવેલો ધોધ જીવંત થયો છે. મોટી સંખ્યામાં સહેલાણીઓ અહીં આવી પહોંચ્યા છે અને રવિવાર જે વીકેન્ડનો દિવસ છે એ વીકેન્ડનો દિવસ અહીં પસાર કરી રહ્યા છે. આસપાસના વિસ્તારોના લોકો પણ અહીં પહોંચી રહ્યા છે. સાથે જ કોઈ અનિચ્છનીય ઘટના ન ઘટે તે માટે પોલીસનો પણ ચુસ્ત બંદોબસ્ત છે.
મારું નામ તબિયા સલોની છે. હું અહીંયા અમદાવાદથી આવું છું. દર વર્ષે અહીંયા સુનસર ધોધ અહીંયા ખૂબ રળિયામણો જોવા મળે છે, તો અહીંયા હર વીકેન્ડમાં હું અહીંયા આવું છું, તો તમારે પણ અહીંયા આવવું જોઈએ. ખૂબ મજા આવે છે, ખૂબ એન્જોય કરીએ છે.
કોણ કોણ આવે છે અહીંયા, કેવું લાગે?
હું મારી ફેમિલી સાથે આવું છું, હર વર્ષે આવું છું, તો તમારે પણ અહીંયા એન્જોય કરવા માટે આવવું જોઈએ. બહુ જ મજા આવે છે અહીંયા એન્જોય કરવાની.